prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કોડીનારની, તો કોડીનારમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ બિરાદરોએ માર્ગ પર જાત જાતના કરતબ દેખાડ્યા તેમજ સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. વિગત અનુસાર જો વાત કરીએ તો કોડીનારમાં મુસ્લિમ સમાજના લોકોએ મોહરમના પર્વની ઉજવણી કરી હતી. કોડીનારમાં મોહરમ નિમિત્તે બુધવારના રોજ એટલે આજે મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયાના શાનદાર જુલુસ કાઢવામાં આવ્યા હતા. કોડીનાર સહિતના વિસ્તારોમાં ઠેર ઠેર મોહરમની ઉજવણી કરવામાં આવી હતી. આશરે 1400 વર્ષ પૂર્વે કરબલાના મેદાનમાં પૈગંબર સાહેબના દોહિત્ર હઝરત ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓએ વહોરેલી શહાદતની યાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા માતમ મનાવીને મોહરમ પર્વની ઉજવણી કરાઈ હતી. મુસ્લિમ બિરાદરો દ્વારા દર વર્ષની જેમ પરંપરાગત રીતે તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા હતા, જેમાં મુસ્લિમ બિરાદરોએ ભાગ લઈ ઇમામ હુસેનની શહાદતને યાદ કરી હતી અને માતમ મનાવ્યો હતો. તાજિયા જુલુસ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો. ઇમામ હુસેન અને તેમના 72 સાથીદારોએ કરબલામાં વહોરેલ શહાદતની યાદ કરી મોહરમ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા ઠેર ઠેર તાજિયાના જુલુસ કાઢી શોક વ્યક્ત કરાયો હતો. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.